સમાચારો જોઈએ વિગતવાર તો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ અને રેલવે કોરિડોરમાં સંપાદિત જમીનમાં ખેડૂતોને અન્યાય થયો હોવાના આક્ષેપ સાથે Padra તાલુકાના આમળા ગામના બાવન ખેડૂતોએ ભારે સૂત્રોચ્ચાર સાથે બેનરો મારી આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. પાદરાના આમળા ગામના ખેડૂતોની મહામૂલ્ય જમીન સંપાદિત કરીને મળવાપાત્ર વળતર ઓછું મળ્યું હોવાના આક્ષેપ સાથે ખેડૂતોએ વિરોધ કર્યો હતો. ખેડૂતોની મહામૂલ્ય જમીનને સંપાદન કરી યોગ્ય વળતર નહીં મળતા ખેડૂતોએ બેનરો મારીને વિરોધ નોંધાવ્યો હતો. તો યોગ્ય વળતર નહીં મળે તો કોઈ પક્ષને ગામમાં પ્રવેશ કરવા દેવામાં નહીં આવે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
હવે જે મુંબઈ એક્સપ્રેસ વે કોરિડોર અને રેલવે કોરિડોર, આ બંનેની અંદર જે અમને અન્યાય થયો છે, એ અન્યાય એ છે કે વલસાડ, વાપી, સુરતનું જે પેમેન્ટ ચૂકવાયું છે તે પ્રમાણ અમને પેમેન્ટ ચૂકવાયું નથી, બરાબર? તો અમારી સરકારને એટલી આજીજી છે કે વિનંતી છે કે ભાઈ, અમને એ પ્રમાણનું પેમેન્ટ ચૂકવશે, નહીં ચૂકવે તો અમે ચૂંટણીનો, આગામી જે લોકસભાની ચૂંટણી છે તેનો બહિષ્કાર કરીશું. અને આજે અમે, તમે જોઈ શકો છો કે અમે જે બેનર લગાવ્યા છે અને જાહેરમાં અમે સૂત્રોચ્ચાર કર્યા છે, બરાબર? અને ચૂંટણીનો બહિષ્કાર કરીશું, કોઈ પણ પક્ષને ગામમાં પેસવા દેવામાં આવે નહીં.
અમારી માગ એ છે કે એક્સપ્રેસ હાઈવેમાં અમારી જમીન ગયેલી છે અને સુરત, નવસારી, વલસાડ પ્રમાણે અમારે કિંમતમાં અમે રોડની કિંમત માગીએ છીએ. અમને પૈસા એના સુરત, નવસારી જેટલું વળતર મળે એવી અમારી માગ છે. નહીં મળે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે. કોઈ પણ પક્ષવાળા અમે આમળા ગામમાં આવવા નહીં દઈએ. અમે ચૂંટણી બહિષ્કાર કરવાના છે. કરજણ તાલુકો કરજણ તાલુકો, સાવલી તાલુકો, Padra તાલુકાના જેટલા ગામમાં રોડ ગયા છે એક્સપ્રેસ હાઈવે, એ બધા ગામોમાં આ આ પ્રમાણે પરિસ્થિતિ છે અને બધા ગામોએ આ પ્રમાણે વિરોધ કરેલો છે.
અમે અમારા ગામના બાવન ખેડૂતો છે, એ ખેડૂતોને સરકાર કંઈ પણ સાંભળતી નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યા છતાં પણ કોઈ જાતનો અમને ઉકેલ આપ્યો નથી. આગળ નવસારી, ભરૂચ એ લોકોને વળતર સારામાં સારું આપ્યું છે અને અમને કોઈ વળતર આપેલું નથી. તે છતાં સરકાર કોઈ સાંભળતી નથી. એના માટે અમે આ રજૂઆત કરવા માટે અને લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે અમે તૈયાર છે. અમે અમારા ગામમાં કોઈ પણ પક્ષને એન્ટ્રી આપીએ નહીં તેવી અમારી બાંયધરી છે.